તું જો યારે આખી દુનિયા.
હગો શીખ કેટલા રહે છે લોબેન? આટલા લોબેન ઘણું થઈ ગયું નહીં?
એટલે હગે તો કાકડી વાઈ છે.
એટલે હવે મારા બેટા કોઈ છે ને આટલા જોઈ
હે, પૂછે ને વળતો વાત વળતો વળતો.
ગોચે કોઈ આવતું ના હોય, જોતો રહેજે જોડી. હવે નહીં.
પણ તે કઈ હગે તો કોઈ રાખ્યું નહીં
હા, હગો મારો બેટો છે એવો કંજૂસ મારવાડી છે કે ઓય
એવું લાગે છે. આ તો કોઈ ફૂદડે ફૂદડે વળી ગયા છે ને એ પંતા પંતા વળી ગયા છે, બાકી બીજું કોઈ નહીં.
ઓય. પણ હવે એક કામ કરો, વાતા વાતા વાર પૂછો વાર એમ વેણી મેલ્યું હોય તો.
હા, એમ કરે હેડો તારે, એમ કરો.
હે હવે વેણી મેલ્યું હોય કદાચ આપણું કામ થઈ જાય કે આપણે મથવું ના પડે.
હા હા, આપણું કામ થઈ જાય.
હા ચાલો હવે આનું એટલે ઓલી કે આ દૂજીએ વાય છે ને મારા બેટા જો કે ના.
એ એટલે હગે બીજી વાળી કઈ જુઓ કે લ્યા, આ જુઓ કે એ કોઈ નહીં હગે બધું પેલથું વેણી લીધું છે.
હે આ ચેવડી ચેવડી શી છે? હા છે ને એ ખબર છે મારા છે કે આવે છે આજ પરોણા એમ નહીં.
હે, ઉવે લગભગ આપણે બદલે વેણી ચાલો જઈ નહીં.
ઓલે આપણે વેણી હોય તો આ જો કે નરવા તોતરા તોતરા કોઈ મેં
હવે હેડો, આ તોડલે તો ના વળી જશે.
આપી જ કે વાત ખબર હાથથી ને.
હે, જુઓ કે લ્યા, હગે તો મારા હગો તો હું તો નાલ થઈ જાય લ્યા.
હા એટલે કોઈ
હો,
એટલે બહુ અને મારા છે ને
હે ભાવે છે પાછો શાકભાજીનો.
શાકભાજી ભાવ છે, પણ હીરો મારો પેલો કોઈ ના આલે.
હા,
અરે કટકો કોઈ આલે એવો નહીં મારો છો.
આ એકલો કમાઈ જાય, એકલો કમાઈ જાય ને આપણે કહેતોય નહીં.
હે પેલા એના પાસે તો કુંપરો રાખ્યો નહીં મારો છે.
હે, આપણે કહેતો નથી તમે આવો આવો.
હવે આ રે આ રે હવે હવે એક દડી આ જો
હે, છે લાવ લા ખાઈ જા, લાવો લાવો ખાવ હે હેડો
હંતાડો પર્યાત પર મોનો છે કે નહીં મોનતો?
હેડો, એ તો હું હંતાડું પૂરી.
પાડે નહીં રે પાછો, ના કે મારો છે નહીં ઓલો ના મારવાડી દે કહેવાનું નહીં પાછું.
હેડો હેડો, મારવાડી છે
ઓય હા, એટલે વળી ટકા ટક બનાવી ચાલ બનાવી વળી.
ટકાટક બને. એ હગે તો દૂધી બની કાઢી છે, આપણે બદલે વેણી છે.
એટલે આપણે બધા દૂજી વાળી છે. સો પડી સો પડી વાત કેટલી કઢાઈ રે હાલે વાર હોય.
આપણે કહે છે કે નહીં કહેતો?
આજ તો આરામ માથે છે.
આરામ મારે છે પરુણે.
હે હવે એટલે શું કરો એટલે
હેડો,
લા કોણ આવ્યો, કોણ આવ્યો? પરોણો.
આમ છો?
લા આવો રોમ રોમ,
હા શું કરો
એ આવો આવો આવો, રામ
આવો રોમ
છો?
રામ.
રોમ.
અરે આ ધોકો ઊભો કરા દે હકોનો.
શાંતિ છે પરોણો?
શાંતિ.
બેહો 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 પરોણો બેહો.
હા તમે તો જબર આવી છે.
આ તમે તો
પરોણો, આ ભગવાન ગોગાની દયા છે, ભગવાન ગોગાની દયા છે.
હા શાકભાજી બધી વાવા છો શું એમ?
ઓવે શાકભાજી ના મારો
તમે તો દૂધી વાઈ છે, કાકડી વાઈ છે ને પેડા ને
પેલો પરોણો. આ શું દેખાય તમારે ફાઈન? આ શું લઈને આવ્યા તો?
આ તો પેલી તમારી વાડીમાંથી કાકડી લાવી હતી.
ઓ મારો બેટો પરોણો, તમે તો જબરા છો હો. પાણી પાવા આવ્યો મો ને આ તમે પરોણા કઈ કરવા આવ્યા તો?
એટલે રેવા છે બાપડા ભૂસ્યા છે વાટે વડે એટલો.
આ પણ ભૂખ લાગી હતી કે?
આ કાકડી આ સો પડી હાલ પસમો તમને આલો અને આ પાણી પીવો પરું લ્યો.
હા હા, લાવો તાર.
આ તો મારો બેટો પરોણો કાઢો છે ભાઈ હો. પાણી મારો બેટો કાકડી નું મોં લાગ્યું પરું મને તો. આ
આ તમારી વાડીમાં ભાળી ગયા તા.
પાળી ગયા તા મારો બેટો પરોણો.
સમજો?
શાંતિ છે ને?
હા હા, પણ કીધું હો.
પાણી પીધું? અને પરોણો તમે કેમ ભૂલા પડી ગયા?
અરે હું તો
મારો બધું બે જણા હતા રે વગર વેતના.
આજ તો નવરા હતા, કીધું જાતા હવે શું કરે છે આજ તો.
કીધું ઓટો મારી આવો.
હા, ઓટો મારી આવો.
પણ વગર વેતના એકેદમ.
હા,
ઓડે આ તો ઈચ્છા થઈ ગઈ, ઓડે આયા ના.
ઓ મારો બધું તમે જબરા છો.
તારે તમે તો ચો આવો કદી, અમે તો કીધું પરવાના હગા પાસ જાતા હો.
કીધું તો રોટલા બીજા કરવા ને બધું બનાવવા તો છે આમ શીરો બીરો
બરાબર, આ છોકરા પા ફોન હતો કે એટલે મારો છોકરો લઈને જતો રહ્યો ભણવા.
હોય, તમારે ફોન બીજો ના કરવો પડે
ફોન કરો તો છોકરો વહેલો ભણવા લઈને જતો રહ્યો હતો. આજ શનિવાર હતો કે એટલે.
એવું છે એમ? આમ તબિયત બીજી હારી છે
હા, રેડી થતા હતા એટલે આયા હતા, કીધું ભેગા થતા
એમ?
અને પરુણો આ ભેડા ના ફુલાવર બધું તમારું છે.
તો આજ શનિવાર હતો આવતા હતા.
એવું છે એમ?
હા, પણ કીધું છોકરોને બધા ભણવા જતા રહ્યા, પછી તો મોડો ઈચ્છા થઈ ગઈ, કીધું હેડો બે જણા જતા આવા.
એવું છે એમ?
હા, દીને કે આવું જ છે તો કીધું હેડો જઈ આવા.
ના ના, સો આયા હેડો, સો આયા.
હા, હું તો શાકભાજી બધી વાળી છે ને.
રોટલા બીજા ખાવા બના. શાક ના, શાકભાજી જ છે બધી આપણે, બીજું આપણે નહીં ફાવતું.
એવું છે, એવું છે.
હા
હા, ના બરાબર. તો આ બોર બીજો ઘરનો હશે ને?
ના, આપણે તો ભગવાનની દયા તો બોર ઘરનો છે એટલે સારું છે કોણ.
હા હા, ના અમે તો ભાગી લે એટલે આમ.
એવું છે, તમે ભાગે પડી ગયો છે એમ?
હા, ભાગી લે.
એમ
અને પરુણા શાક પડી બધી તમારી છે.
મારો બેટો આ તો મરવાડી લાગે છે આમ.
હા, પરોણું આપણી શાકભાજી છે, વાડી આપણી છે બધી.
એવું છે એમ?
એમ નહીં કહેતો કે
ઓવે
આ ભેડા ને ફુલાવર ને બધું એમ?
થોડો શાકભાજી જોવા લઈ જાઓ તમને.
ઓવે,
તો પરુણો પેલી કાકડી આવે ને ખબર ભૂખ લાગી છે ને?
કાકડી હાલ સો પડી તમને હેડતા હાલું
ના ના, ભૂખ લાગી છે, આવો કે.
ભૂખ સો લાગી પછી તમને હેડતા કાકડી ખવડાવું હું.
આ પરુણો માવો પડો બહુ શીકણો લાગે છે.
ના ના, શીકડા નહીં પરોણું, પણ આવે તો કે આ છોકરાને, જેના છોકરાને ખાવાની છે, આ મોટાને ના ખવડાવવાના, શું ઝાડા થઈ જાય.
આ અમે થોડાક હેડી ના હતા કે આ પેટમાં થોડી ભૂખ લાગી હતી.
તો રોટલા બીજા બનાવ્યા તમે?
ના, રોટલા બનાવરાવું હું.
તો બનાવડા ખબર આવડે અમે ચો ના છે હેડો એમાં.
મારો બેટું અમારા ઘેરથી ડોશી બહાર ગયો છે.
એવું છે.
ઓય, પણ હવે અમુક તમે કહેતા હોય તો બનાવું. કારેલા સોલેલો પડ્યો છે હાલ.
કારેલાનો અમે દાડી ખાસ યાર, અમે કીધું આ કોક વાયુ છે બધું છે એનું બનાવશે.
ના પરોણું કારેલું બનાવવું પરું.
ના ના, કારેલા નહીં
ના ના, કારેલાનું
ના
બનાવતા જાવ
રહેવા દો.
ના, કારેલા સોલેલા પડ્યા, આ પડ્યા, ભરો બતાવો તમને.
કારેલા. કારેલા હવે દાડી હોય છે.
આ ભાળો પરોણું હે, આ કારેલા તરત સોલેલા છે અને તરત શાક સારું થાય, તમારે કુડમ કુડમ ભાવ બીજો આવતા મટી જાય.
હા, પણ અમે આ દાડી વાત જેવું છે, દાડી ખાસ.
આ કારેલા જોવા લઈ જાઉં તો આ કારેલા શાક ના ખાવા થઈ ગયું, લઈ જાઓ હેડો.
હડો તો ઓટો મારી આવે. હડો કાકડી લાવવાની, કાકડી લાવવાની, લઈ ગયા ફટાફટ ફટાફટ, ભાડા ના
ઓહ મારો બેટો આયા છે, પણ શું આયા, પણ યાર વગે કાકડી ખવડાવી છે.
જો હેડો તો શાક ભરીએ, હું
જાવું છે. હાલ હેડવું છે.
હાડો શાકભાજી બતાવું
ઓટો મારતા
હડો તો ઓટો મારી આવે. હડો.
તમને. જો આ ભેડો વાયેલો છે,
એટલે આ ભેડા આવા પૂછ્યા છે કે હવે
આ ભેડો છે આપણો છે. ઓવે, આ ભેડો છે પરોણો
પરુણા ભેડે.
મારો બેટો. તો આવી ખેતી કરી છે આપણે.
ફુલેવર તો લ્યા છે જબર. હે,
હજી ગોટો નહીં આવ્યો.
ગોટા નહીં આયા?
ના,
ના, ગોટા નહીં આયા તો આ શું વળગ્યું છે?
એટલે આ નહીં વળજો ગોટો.
આ ગોટા જ છે કે?
આ તો હજી ફૂલ છે, હજી ગોટા હવે આવશે.
હા, એવું છે એમ.
ઓય
હા હા, આ
પરુણો જૂઠું જ બોલે છે હો.
નેના નેના હજી હજી
બધો બહુ હરાજ છે.
હા હા, એ એક તો પેલો વળજો.
હવે આવશે.
એમ
હા હા,
ના ના, આ તો ફૂલ છે.
હવે પેલો મોટો વાળજો. આ તમે વાવ્યું છે એમ?
હવે આપણું જ છે, આ બધું આપણું વાડી છે.
હા હા, તેમાં તમે ના કરતા ને વાડીને વાડીને પહેરી રહ્યો છો.
હે પેડે ભેગું,
હા, મારે બધું રહેવું પડે.
પેડે ભેગું વળતું અને લેવું છે.
હવે આખો દાડો રોદડા રોદડા ભૂંડડા લોહી પીવે છે.
એવું થઈ જાવ અને ખબર ના પડાય.
ઓવે
એટલે આ નેદવાન છે થોડુંક, પણ નેદવાન હવે બાકી છે.
ને આજુ આ તો નેજી નાખો આટલું.
હા, નેદવા મજૂર મળતા નહીં.
હવે અમે નીકળવાનું, હવે મોડું થઈ ગયું છે.
નેકાવું છે એમ.
હા, 4 વાગ્યા છે.
હારું હેડો તાર ફોન દે.
એમ જવું નહીં મારા બેટા ભેડા.
હવે પેડાનો ભાવ નહીં, પેડા સો લઈ જતા. ફુલીવરનો ગોટો હાલવો નહીં, પેડા તો હાવ સસ્તા છે હાલ. સો ખાતા પેડા, પેડાના કાંટા ભરી દો તમે.
એટલે ભેડા જબર છે મારા બેટા, ભેડા જ વરા છે.
પેડા હારા છે, શાક કરવો લઈ દો.
તમે ભેડા જેટલા શીખણા રહેશો કે
ના ના, શીકણા તો કોઈ નહીં, પેડા શાક કરવો લઈ દો.
હવે થાય છે મોડું. હવે આપણે ઉભું રહેવું નહીં.
ના,
આ હગો કોઈ આલે એવો નહીં, મેળા ઉભું રહેવું.
કોઈ હાલે એવું ને. આ આટલું સોરીને લાવ્યું છે.
આ હંતાડો હંતાડો.
પરોણો આ ચો લઈને હેડ્યા તમે? ઓય લાવો લાવો,
હા,
આ તો ઘેરી
આ તો દવા કરવાની.
આ તો છોકરા હવે આટલું રહેવા દો
અમારે લઈ જવું છે.
લાવો લાવો
ના ના, અમારા છોકરાને
બાપડાને.
પરોણો, આ તો આપણે આ તો દવા કરવાની છે.
ના ના દવા તો ના જો આ પેડો તમારે નહીં ખાવો, પણ આટલું ખાવું છે અમારે.
આ તમારે ના કોમ આવે, તમે મોજા થાઓ. લાવો લાવો, ના ના, આ તમે આલો રો. તમે તાર જો, તમે હવે તમે જો આવડી હો.
જો અમારે નહીં ખાવું, ખો તમે તાર. એ હેડો હેડો હેડો.
લે હેડો, લે હેડો હેડો હેડો, આપણે હેડો. લે આવજો તારે.
એ હારો આવતો તાર હો.
હો આવજો.
હા હારો.
હા, છો હગો તો કંચો નીકળ્યો છે.
ઓ મારા ઓળશા આયા છે શાક કરવા, પણ બેટા મારા લેતા લેતા ગયા છે. હાલવો જ નહીં, એક એક તોતરો ના બટવા ગયું. આ પેડા ખાવાનું કીધું, પેડા ના પાડીને ગોટો ખાવો છે.
આ હગે તો કોઈ આવ્યું નહીં ને આપણે હતું એટલે કુંબરો હમા પૂરી બટીને ગયા.
અગો મારા બહુ શીખણો હતો.
હે, આ દૂધી લે હે જોડા કણી
દૂધિયા એના જેવડી જેવડી શું લી.
જો કઈ લ્યા હશે એવી તો ચોક જોવો થોડી.
ના, એનું તો શાખે સારું ના થાય, શાખે સારું ના થાય,
હા, તો તમે ના લાવી સારું કે પેટમાં દુખત તમારે.
પેટમાં દુખત ઓય.
એ નહીં, તમારા પેટમાં બળી જત પાછું.
આ મને તો કોઈ વળજુ નહીં જો.
આ મારા પૈસાની કોઈ કમી છે? આ સાયકલો હડે છે, આપણે સાયકલ મળતી નહીં આવી સાયકલો આપણે.
તારે હાડે હરી છે. ઓય
આપણે ફૂલીવર તો ખાવું છે, શું કરશે હવે?
ફુલાવર તો ગમે કઈ છે ને, ઓમસી ઓમસી ઓમ સુરીને ખાવું છે, લેવા જવું પડશે.
તો લેવા તો જવું પડશે ફુલીવર. હવે ફુલીવર ચોક કોક કરવું પડશે.
પણ હગો ચો ઉભો નહીં.
પેલા વાર બજેલા પણ એની વર રાખવી પડશે ના કે એને ખબર છે કે મારા પેલો કરંટ હાલતો હોય છે.
હવે નકર ચાટકોમાં આપણે ચાલુ કર્યો હે, ચાટકો ચાલુ કર્યો છે ને તો ઉલાળ છે.
ઓમ જોવે હેડો, ઓમ જોવે હેડો, મોરી હેડો હેડો, મોરી બધું કરે હેડો વાર.
હેડો
હવે ચીડે આવે એવો છે મારા છે, તમને ખબર નહીં.
ઓવે, જો લાકડી નાખે તો બરડા ધોઈ નાખશે પાછા.